તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. ફરી એક વખત આપણે જે છે પ્રકરણ નંબર નવ ના બીજા લેક્ચરની અંદર આપણે આવ્યા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો એમ આપણા બધા લેક્ચર ફ્રીમાં મળે છે ને બધાને, એટલા માટે થોડુંક એવું લાગ્યું કે નહીં આ લખવું જોઈએ. તો હવે જે છે પ્રકરણ નંબર નવ ના ગઈકાલના ભાગને થોડોક આપણે યાદ કરીએ અને ત્યાંથી જે છે આપણે શરૂ કરીએ હવે ભાગ નંબર બે. ગઈકાલે જે છે આપણે ક્યાં સુધી જોયું હતું? તો કે ગઈકાલે આપણે ત્યાં સુધી જોયું હતું કે કોઈ પણ વસ્તુ ક્યારે આપણને દેખાય છે ત્યાંથી લઈ વસ્તુના પરાવર્તન, સોરી વસ્તુ દેખાયા પછી પ્રકાશનું પરાવર્તન, પ્રકાશના પરાવર્તનના પ્રકારો કેટલા? તો કે બે હતા, એક જે છે નિયમિત અને એક જે છે અનિયમિત, અને ત્યાર પછી આપણે છેલ્લે પરાવર્તનના નિયમો સુધી પહોંચ્યા હતા. એટલે સુધીની કમ્પ્લીટ આપણી વાત જે છે આ પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનમાં થઈ ચૂકેલી છે. હવે આગળ આપણે જોઈએ, હવે જ્યારે પણ પરાવર્તન, વક્રીભવન આવી પ્રકાશીય ઘટનાઓ થાય છે ત્યારે એના કારણે પ્રતિબિંબ રચાય છે. શું રચાય છે? પ્રતિબિંબ. તો એ પ્રતિબિંબ જ્યારે રચાતું હોય ત્યારે પ્રતિબિંબ ખરેખર શું છે, કઈ રીતે પ્રતિબિંબ રચાય છે, કેટલા પ્રકારના પ્રતિબિંબો હોય, આ તમામ વાત જે છે એ આજે આપણે આજના આ સેશનની અંદર કરવાના છીએ. તો વધારે સમય આપણે નહીં બગાડતા સીધા જ આપણા ટોપિક ઉપર આપણે ફોકસ કરીએ. પહેલો જ આપણો પ્રશ્ન આપણી સામે, જો મેં વાત કરી હતી ને પ્રતિબિંબની, પહેલો જ પ્રશ્ન આવી ગયો કે વસ્તુનું પ્રતિબિંબ રચાયું છે તેમ ક્યારે કહેવાય? આ વસ્તુ ખાસ યાદ. કોઈ પણ વસ્તુ છે, દાખલા તરીકે મારા હાથમાં આ એક સ્ટીક છે, તો આ સ્ટીકનું પ્રતિબિંબ ક્યારે રચાયું છે એવું કેવું હોય તો તો કોઈ પણ વસ્તુનું પ્રતિબિંબ ક્યારે રચાય છે એ ક્યારે કહેવાય? સાથે સાથે પ્રતિબિંબના પ્રકાર વિશે સ્પષ્ટતા કરો કે પ્રતિબિંબના પ્રકારો કેટલા છે. જોઈએ આપણે જવાબમાં શું છે કે વસ્તુ પરના કોઈ એક બિંદુએથી શરૂ કરી ઘણા બધા કિરણો પરાવર્તન અથવા તો વક્રીભવન પામી બીજા કોઈ એક બિંદુએ મળે અથવા તો મળતા હોય તેવો ભાસ થાય તો બીજા બિંદુને પ્રથમ બિંદુનું પરાવર્તન પ્રતિબિંબ કહે છે. શું કહે છે? પ્રતિબિંબ. સાહેબ વ્યાખ્યામાં કાંઈ ખબર પડી નહીં. કાંઈ વાંધો નહીં બેટા, જો અહીં ધ્યાન રાખો, ઉદાહરણ તમને આપું. દાખલા તરીકે આ કોઈ એક ભાઈ જે છે એ ઊભા છે, એની સામે અહીંયા અરીસો છે. શું છે? અરીસો. સમજવાની વાત અહીં ધ્યાન રાખજો. હવે આ ભાઈમાંથી નીકળતા બધાય પ્રકાશીય કિરણો જે છે આવી રીતે અરીસાના કોઈ એક બિંદુએ ભેગા છે, બરોબર? કોઈ એક બિંદુએ ભેગા છે એટલે ત્યાં તો બે ઘટના થાય. પાઠનું નામ આપણું શું છે? પરાવર્તન વક્રીભવન. કાં તો શું થાય? કિરણો પરાવર્તન પામે અને કાં તો એ કિરણો શું પામે? વક્રીભવન પામે. બે માંથી કોઈ પણ. એટલે આપણે શબ્દ વચ્ચે અથવા એવો વાપર્યો છે કે કાં તો પરાવર્તન પામે અને કાં તો વક્રીભવન પામી કોઈ બીજા બિંદુએ, કોઈ બીજા કોઈ એક બિંદુએ મળે. એટલે અહીંયાથી જે છે એ અહીંયા કોઈ એક જગ્યાએ જે છે આવી રીતે આમ ભેગું થયું હોય, બરોબર? આ દાખલા તરીકે સમજો કે પરાવર્તન અથવા વક્રીભવનની ઘટનાથી અહીંયા ભેગું થયું અને આ અહીંયા એક આ બિંદુ છે, બરોબર? આમ તો એક મિનિટ હો, બરોબર? અહીંથી જે છે કોઈ એક આ બિંદુએ બધાય પ્રકાશીય કિરણો ભેગા થયા. આ બિંદુએ બધાય પ્રકાશીય કિરણો ભેગા થયા અને આના કારણે આ જે ખરેખર અહીંયા વ્યક્તિ ઊભો છે એની જેવો જ બીજો એક વ્યક્તિ અહીંયા ઊભો છે એવો આપણને ભાસ થાય. શું થાય? ભાસ થાય. ખરેખર હોતું નથી પણ ત્યાં હોય એવો આપણને શું થાય? આભાસ થાય. તો આ જે છે એ વાસ્તવિકતા છે કે અહીંયા ખરેખર જે છે એ વ્યક્તિ ઊભો છે અને આ જે છે એ શું થયો? આપણને ભાસ થયો છે. શું થયો છે? ભાસ થયો છે. તો ખરેખર આ જે ભાસ થાય છે આ વ્યક્તિનો અહીંયા જે બિંદુએ, એને શું કહેવામાં આવે? એને એ વ્યક્તિનું પ્રતિબિંબ કહેવામાં આવે. શું કહેવામાં આવે? વ્યક્તિનું પ્રતિબિંબ કહેવામાં આવે. શું કહેવામાં આવે? પ્રતિબિંબ. તો આ જે છે પ્રતિબિંબની વ્યાખ્યા થઈ. કેટલા પ્રકારના પ્રતિબિંબો મળે છે? તો કે આપણને બે પ્રકારના પ્રતિબિંબો મળે છે. કેટલા પ્રકારના પ્રતિબિંબો મળે છે? બે પ્રકારના. એકને કહેવામાં આવે વાસ્તવિક પ્રતિબિંબ અને એકને કહેવામાં આવે આભાસી પ્રતિબિંબ. તમને બેટા એમસીક્યુ ની અંદર પૂછાય કે ભાઈ પ્રતિબિંબના પ્રકારો કેટલા? તો કે પ્રતિબિંબના મુખ્ય બે પ્રકારો છે. એકને કહેવામાં આવે વાસ્તવિક પ્રતિબિંબ અને બીજાને કહેવામાં આવે છે આભાસી પ્રતિબિંબ. ચાલ આવી ગયો. ચાલો હવે આપણે આગળ વધીએ. વાસ્તવિક પ્રતિબિંબ કોને કહેવાય અને આભાસી પ્રતિબિંબ કોને કહેવાય? આ બે વિશે જે છે આપણે થોડીક માહિતી મેળવવી છે. તો એમાં વાસ્તવિક પ્રતિબિંબ એટલે શું? કે જો પ્રકાશના કિરણો પરાવર્તન કે વક્રીભવન પામી વાસ્તવમાં એટલે કે ખરેખર કોઈ એક બિંદુએ મળતા હોય તો તેના વડે રચાતા પ્રતિબિંબને વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય. ખરેખર સાચા અર્થમાં એટલે કે ન્યા પ્રતિબિંબ રચાતું હોય, બરોબર? અહીં વ્યાખ્યામાં શું લખ્યું કે પરાવર્તન અને વક્રીભવન પામી વાસ્તવમાં આભાસ નો થવો જોઈએ, ત્યાં ખરેખર પ્રતિબિંબ હોવું જોઈએ, બરોબર? બરોબર. વાસ્તવમાં જે છે આ પેન જે છે એનું પ્રતિબિંબ વાસ્તવમાં અહીં દેખાતું હોવું જોઈએ. કોઈ બિંદુએ ખરેખર રિયલમાં બધા પ્રકાશીય કિરણો ભેગા થઈ અને જે પ્રતિબિંબ રચાય એને કયું પ્રતિબિંબ કહેવાય? વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય, કે ખરેખર એ વસ્તુનું રિયલ પ્રતિબિંબ છે, બરોબર? વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાય છે. પડદો that means કે કોઈ પણ એક વસ્તુ, અહીંયા આ આ મારો હાથ છે ને આ વસ્તુ છે, આ વસ્તુમાંથી નીકળતા પ્રકાશી કિરણો આની ઉપર આવતા હોય ને વાસ્તવિક પ્રતિબિંબ જે છે આવા કોઈ પડદા ઉપર ઝીલી શકાય છે. જ્યારે વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઊંધું એટલે કે ઉલટું દેખાય છે. કેવું દેખાય છે? હંમેશા ઉલટું દેખાય છે. આ બે વસ્તુ યાદ રાખવાની, એમસીક્યુ ની અંદર પૂછાય બેટા આ વસ્તુ. શેની અંદર પૂછાય? એમસીક્યુ માં, કે વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા પડદા પર ઝીલી શકાય છે અને વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય છે. કેવું હોય છે? ઉલટું હોય છે. ખ્યાલ આવી ગયો? હવે વાત કરીએ આભાસી પ્રતિબિંબની વાત કરીએ તો કે આભાસી પ્રતિબિંબ કે જો પ્રકાશના કિરણો પરાવર્તન કે વક્રીભવન પામીને અહીંયા શું હતું? વાસ્તવમાં મળતા હોય, અહીંયા છે વાસ્તવમાં મળતા ન હોય, વાસ્તવમાં મળતા ન હોય, વાસ્તવમાં મળતા ન હોય તેવો આપણને ભાસ થાય કે મળે છે એવો આપણને ભાસ થાય અને એનાથી જે પ્રતિબિંબ રચાય એવા પ્રતિબિંબને આભાસી. આભાસી પ્રતિબિંબ એટલે કે ત્યાં હોય એવો આપણને આભાસ થાય, ખરેખર હોતું નથી. જેમ કે ઝાંઝવાના જળ, મૃગજળ જેને આપણે કહીએ, બરોબર? ઉનાળાની અંદર આપણે ખેતરની અંદર આમ જોતા હોય તો ઊંડે ઊંડે આઘે આઘે સુધી આપણને આમ પાણી પડતું હોય એવું દેખાય છે, પણ ખરેખર આપણે એ જગ્યાએ જાય તો ત્યાં પાણી પડતું હોય ન પડતું હોય, આપણને આભાસ થાય છે ને. તો એમ અહીંયા પણ પ્રતિબિંબ રચાય છે એવો આભાસ થાય, પણ ખરેખર પ્રતિબિંબ રચાતું હોતું નથી. એવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહેવાય. કેવું પ્રતિબિંબ કહેવાય? આભાસી. આભાસી પ્રતિબિંબને ક્યારેય પડદા ઉપર ઝીલી શકાતું નથી, જ્યારે વાસ્તવિક પ્રતિબિંબને ઝીલી શકાય છે. અને આભાસી પ્રતિબિંબ હંમેશા ચત્તું હોય, સીધું મળે, ક્યારેય ઊંધું ન મળે. તો બીજી એક વાત તમને કહી દઉં કે આ આભાસી અને આ વાસ્તવિક પ્રતિબિંબનો બેટા તફાવત પણ પૂછાય છે. શું પૂછાય છે? તફાવત પણ પૂછાય છે. ખબર પડી? તો આ આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ વિશેનો તમને તફાવત પૂછાય તો તમારે બેયના તફાવતના મુદ્દામાં ત્રણ ત્રણ મુદ્દા લખવાના કે વાસ્તવમાં પ્રતિબિંબ રચાય છે, અહીંયા પ્રતિબિંબ રચાય છે તેવો આભાસ થાય, એટલે પહેલા મુદ્દામાં બંનેની વ્યાખ્યા આવશે. બીજા મુદ્દાની અંદર વાસ્તવિક પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાતું નથી. ત્રીજા મુદ્દાની અંદર વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? તો કે હંમેશા ઉલટું હોય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? ચત્તું હોય છે. ખ્યાલ આવ્યો? તો આ મુજબ જે છે આ બેયનો તફાવત પૂછાય તો એ તફાવત પણ આપણે લખી શકીએ છીએ. ચાલો આગળ જોઈએ. હવે આ બધા પ્રતિબિંબો રચાય છે કોના વડે? તો કે અરીસા વડે. કોના વડે રચાય છે? અરીસા વડે. તો મેન અરીસાને જ પકડીએ. વાસ્તવિક પ્રતિબિંબ કયો તો ભલે, આભાસી પ્રતિબિંબ કયો તો ભલે, આ બધું જે છે બેટા રચાય કોના વડે? અરીસા વડે રચાય છે અત્યારે, બરોબર? તો એ અરીસો એટલે શું અને એ અરીસાના પ્રકાર કેટલા હોય? દરેક વસ્તુના પ્રકાર આપણે આ ચેપ્ટરમાં ભણવાના છે. તો પેલા અરીસો કોને કહેવાય જોઈએ? તો કે લીસી અને ચળકતી સપાટી કે જે તેના પર પડતા લગભગ બધા જ પ્રકાશનું પરાવર્તન કરે તો તેને અરીસો કહેવાય. એની ઉપર પડતા જેટલા પણ પ્રકાશીય કિરણો હોય એ બધાનું પરાવર્તન કરી શકતો હોય તો એને શું કહેવામાં આવે? અરીસો કહેવાય. શું કહેવાય? અરીસો. કેવી સપાટી હોય? લીસી સપાટી હોય, સળગતી સપાટી હોય અને એની ઉપર પડતા મોટા ભાગના બધાયના પ્રકાશના કિરણનું પરાવર્તન કરી શકાય. શું કરી શકાય? પરાવર્તન. તો તેને અરીસો કહેવાય છે. અરીસાના મુખ્ય બે પ્રકાર હોય. કેટલા પ્રકાર હોય? બે પ્રકાર. એકને કહેવામાં આવે સમતલ અરીસો અને એકને કહેવામાં આવે ગોલીય અરીસો. સમતલ અરીસો એકદમ સીધી સપાટી ધરાવે, એટલા માટે જ એને સમતલ અરીસો કીધો છે. કેવી સપાટી ધરાવે? એકદમ સીધી સપાટી ધરાવે. અને જ્યારે ગોલીય અરીસાઓની સપાટી કેવી હોય તો કે ગોલીય અરીસાઓની સપાટી જે છે વક્રાકાર સપાટી હોય. કેવી હોય સપાટી? વક્રાકાર સપાટી હોય. આ એટલો ફેર છે, બેની સપાટી અલગ અલગ હોય એના આધારે બેના પ્રકાર અલગ અલગ પાડેલા છે. સમતલ અરીસાની સપાટી કેવી હોય? એકદમ સીધી હોય. અને ગોલીય અરીસાની સપાટી કેવી હોય? એકદમ વક્રાકાર હોય. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો જોઈએ આગળનો પ્રશ્ન કે સમતલ અરીસો એટલે શું? સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો જણાવો. સમતલ અરીસો એટલે શું? વ્યાખ્યા જોઈએ કે જે અરીસાની પરા પરાવર્તક સપાટી કોને કહેવાય બેટા? તો કે જે સપાટીએથી પરાવર્તનની ઘટના થાય છે તેને પરાવર્તક સપાટી કહેવાય. બરાબર? પરાવર્તક સપાટી એટલે શું? કે જે સપાટીએથી પરાવર્તનની ઘટના થાય છે તે સપાટીને પરાવર્તક સપાટી કહે છે. કઈ સપાટી કહે છે? પરાવર્તક સપાટી કહે છે. તો હવે સમતલ અરીસો કોને કહેવાય? તો કે જે અરીસાની પરાવર્તક સપાટી સમતલ હોય, એટલે કે એકદમ સીધી સપાટ હોય, તો તે અરીસાને સમતલ અરીસો કહેવાય. એકદમ સીધી રેખામાં, દાખલા તરીકે અહીંયા કોઈ અરીસો હોય અને આમ સીધી રેખાની અંદર એની સમતલ સપાટી હોય તો એને સમતલ અરીસાઓ કહેવામાં આવે. વક્રાકાર એનો હોય, એકદમ સીધી રેખામાં હોય. હવે એનાથી રચાતા પ્રતિબિંબની ખાસિયતોમાં તો કે પેલું કે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું હોય. કેવું હોય? હમણાં આપણે પ્રતિબિંબના પ્રકાર જોઈ ગયા, આભાસી પ્રતિબિંબ અને વાસ્તવિક પ્રતિબિંબ. તો સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ કેવું હોય? આભાસી. આભાસી સાથે ચત્તું એટલા માટે લખ્યું કારણ કે આભાસી પ્રતિબિંબ હંમેશા સીધા જ મળે, ક્યારે ઊંધા ન મળે. ઊંધા એટલે કે ઉલટા પ્રતિબિંબ કોણ મળે? કે જે વાસ્તવિક હોય ને એ બધા પ્રતિબિંબ કેવા મળે? ઉલટા મળે. તો આભાસી અને ચત્તું હોય છે, પેલી ખાસિયત. બીજી ખાસિયત, પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું જ હોય. બરોબર? દાખલા તરીકે અહીંયા કોઈ વસ્તુ જે છે એની હાઈટ એટલી છે, તો એનાથી રચાતું જે પ્રતિબિંબ હોય ને એની હાઈટ સેમ જેટલી તમે વસ્તુ લીધી હોય ને એટલી જ હોય. બંનેની હાઈટ કેવી હોય, સાઈઝ કેવી હોય? સરખી હોય. કેવી હોય? સાઈઝ, પરિમાણ, સાઈઝ એટલે કે પરિમાણ કેવું હોય? હંમેશા સરખું હોય, વસ્તુ જેટલું જ હોય, કોઈ પણ જાતનું ઓછું વધુ હોતું નથી. પેલી ખાસિયત આભાસી અને ચત્તુ પ્રતિબિંબ હોય. પરિમાણ કેવું હોય? તો કે એનું પરિમાણ જે છે એકદમ વસ્તુ જેટલું જ હોય. બીજું, વસ્તુ અરીસાથી જેટલા અંતરે આગળ હોય તેટલા જ અંતરે વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં રચાય. બરોબર? અહીંયા થોડીક આપણે દોરવા મિસ્ટેક થઈ, ફરીવાર પાછી એની આકૃતિ દોરીએ તો એમાં શું સુધારો કરી શકાય? તો કે જો કે તમે અરીસાની આગળ જેટલા અંતરે વસ્તુ મૂકેલી હોય ને એટલા જ અરીસાના પાછળના વિસ્તારની અંદર એ પ્રતિબિંબ રચાય. દાખલા તરીકે અહીંયા તમે પાંચ સેન્ટીમીટર મૂકી હોય ને તો અરીસાની પાછળ તે એ પ્રતિબિંબ કેટલા અંતરે રચાય? પાંચ સેન્ટીમીટર અંતરે જ રચાય. બરોબર? અહીંયા વસ્તુની ઊંચાઈ દાખલા તરીકે દસ સેન્ટીમીટર હોય ને તો અહીંયાથી એનાથી મળતા પ્રતિબિંબની આ ઊંચાઈ પણ કેટલી હોય? દસ સેન્ટીમીટર જ હોય. કેટલી હોય? દસ સેન્ટીમીટર. ખ્યાલ આવ્યો? તો આ જે છે એ ખાસિયત નંબર ત્રણ, બરોબર? કે જેટલા અંતરે તમે અરીસાને આગળ રાખ્યું હોય પ્રતિબિંબ એટલું જ વસ્તુની પાછળ તમને મળે છે. વસ્તુના પ્રતિબિંબમાં બાજુઓ ઉલટાયેલી હોય છે, એટલે કે વસ્તુની ડાબી બાજુ પ્રતિબિંબની જમણી બાજુ તરીકે અને વસ્તુની જમણી બાજુ પ્રતિબિંબની ડાબી બાજુ, બાજુઓ ઉલટાયેલી હોય. આ વસ્તુને તમારે યાદ આવી રીતે રાખવાની કે હંમેશા એની બાજુઓ કેવી હોય? તો કે બાજુઓ જે છે ઉલટાવેલી મળે, ઉલટાવેલી. એટલે દાખલા તરીકે અહીંયા જે ભાગ જમણી બાજુ હોય એટલે કે રાઈટ સાઈડ હોય અને અહીંયા જે ભાગ લેફ્ટ સાઈડ હોય તો અહીંયા ઊંધું થઈ જાય. અહીંયા ઊંધું શું થઈ જાય? અહીંયા જે ભાગ રાઈટ સાઈડ હોય એ અહીંયા લેફ્ટ સાઈડ આવી જાય અને અહીંયા જે લેફ્ટ સાઈડ છે એ અહીંયા રાઈટ સાઈડ થઈ જાય. ખબર પડે છે? એટલે કે બાજુઓ એકબીજાથી કેવી હોય? ઉલટાયેલી હોય છે. બરોબર? ત્યારબાદ મુખ્ય ચાર મુદ્દાઓ આપણે યાદ રાખ્યા. પહેલો મુદ્દો કયો યાદ રાખ્યો? કે એનાથી રચાતું પ્રતિબિંબ એટલે કોનાથી? તો કે સમતલ અરીસાથી. કેવું હોય? આભાસી અને ચત્તું હોય. બીજું, એની સાઈઝ કેવી હોય? તો કે વસ્તુ જેટલી જ પ્રતિબિંબની સાઈઝ હોય. ત્રીજું, ક્યાં રચાય? તો કે અરીસાથી જેટલું આગળ વસ્તુ મૂકી હોય પ્રતિબિંબ અરીસાથી એટલું પાછળ જાય. ચોથું, હંમેશા બાજુઓ કેવી હોય? સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની બાજુઓ કેવી હોય? ઉલટાઈ ગયેલી હોય. કેવી હોય? ઉલટાઈ ગયેલી હોય. ખ્યાલ આવ્યો બધાને? તો આ સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબો. સમતલ અરીસાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય? તો કે બે વસ્તુની અંદર થાય. એક તો આપણા ઘરે રહેલા અરીસાઓ એટલે જેને આપણે દર્પણ કહીએ છીએ. શું કહીએ છીએ? દર્પણ. એક તો દર્પણ તરીકે થાય અને બીજું પેરિસ્કોપ અને કેલિડોસ્કોપ, આ બે સાધનો છે.
બરોબર, વૈજ્ઞાનિક સાધનો છે એની બનાવટની અંદર પણ એનો ઉપયોગ થાય. પેરિસ્કોપ અને કેલિડોસ્કોપ સાથે સાથે કોની અંદર ઉપયોગ થાય? દર્પણ બનાવવામાં તેનો ઉપયોગ થાય છે. તો આ અરીસાનો પહેલો પ્રકાર આપણે જોયો, સમતલ અરીસા. બીજો પ્રકાર જોઈએ. બીજો પ્રકાર કયો હતો? ગોલી અરીસા હતા. કયા હતા? ગોલી અરીસા. તો ગોલી અરીસા કોને કહેવાય? સમતલ અરીસામાં આપણે જોયું હતું કે જેની પરાવર્તક સપાટી કેવી હોય? એકદમ સીધી સપાટ હોય, એને સમતલ અરીસા કહેવાય. તો ગોલી અરીસામાં શું હશે? વ્યાખ્યા જોઈએ. જે અરીસાની પરાવર્તક સપાટી પોલા ગોળાના પૃષ્ઠનો એક ભાગ હોય તેને ગોલીય અરીસો કહે. પોલો ગોળો, દાખલા તરીકે આ કોઈ પોલો ગોળો છે, આ કોઈ એક ગોળો છે, બરાબર. હવે શું કીધું કે જે અરીસાની પરાવર્તક સપાટીઓ પોલા ગોળાનો એક ભાગ હોય. પોલા ગોળાનો ભાગ એટલે સમજો કે અહીંથી તમે આનો ભાગ પાડો અને એક ભાગ તમે અહીંથી પાડો, બરોબર. તો એક કઈ સપાટી થઈ? તો કે એક જો આ બહારની બાજુની સપાટી થઈ, બરોબર. એક આ બહારની બાજુની સપાટી આવી રીતે, અને એક જે છે દાખલા તરીકે આવી રીતે અંદરની તરફ હોય. જો આખો એક ગોળો હતો, એના બે ભાગ પાડ્યા, બરોબર. હવે આની અંદર આપણે થોડોક સુધારો કરીએ. સુધારો શું કરીએ? તો કે અહીંયા જે છે થોડીક વસ્તુને આપણે ઇરેઝ કરી નાખીએ. ઇરેઝ કરી જોઈએ આપણે કઈ રીતે થાય છે. બધું ન થઈ જાય તો સારું, બધું થઈ જાય છે, કાંઈ વાંધો નહીં. ચાલો, હવે આટલી વસ્તુ જે છે આપણે ઇરેઝ કરી નાખી. એમ તો આપણે સાયન્સના શિક્ષક છે એટલે આપણી પાસે કાંઈક ના કાંઈક જુગાડ હોય જ. જો આ વચ્ચેથી આ ભાગ ઇરેઝ થઈ ગયો, સેમ ટુ સેમ એ જ ભાગ આપણે અહીંથી ઇરેઝ કરી નાખીએ. તો તમે જોયું કે એક ગોળો હતો, એ ગોળાના મતલબ ગોળો આખો પૃષ્ઠ, બરોબર, એક ગોળાકાર રચના હતી, એના બે ભાગ પાડ્યા આપણે, અને જેવા એ બે ભાગ પાડ્યા એટલે એ બે ભાગને આપણે કાપી નાખ્યા. જેવા એ બે ભાગને આપણે કાપી નાખ્યા એટલે એનાથી બે વક્રાકાર સપાટી બની, બરોબર. એક તો આવડી આ અંદરની તરફ વળેલી છે એ વક્રાકાર સપાટી બની. આ જે વક્રાકાર સપાટી જે છે પરાવર્તક સપાટી કયો, પરાવર્તક સપાટી કઈ તરફ વળેલી છે? તો કે અંદરની તરફ, અંદરની તરફ વળેલી છે. એકની પરાવર્તક સપાટી આ જો અંદરની તરફ વળેલી છે. એકની પરાવર્તક સપાટી તો કે બહારની તરફ, બહારની તરફ ઉપસેલી છે.
એકની પરાવર્તક સપાટી અંદર તરફ વળેલી છે અને એકની પરાવર્તક સપાટી તો કે બહારની તરફ ઉપસેલી છે. હવે જો એટલે સુધી અહીંયા સુધી આપણે જોયું, વ્યાખ્યા હું જોઈ, અરીસાની પરાવર્તક સપાટીઓ પોલા ગોળાના એક પુષ્ઠ, પુષ્ઠ એટલે અડધો ભાગ, એનો એક ભાગ હોય તેને ગોલી અરીસા કહેવાય. ગોળો હતો એના બે ભાગ પાડ્યા, આ એક ભાગ, આ બીજો ભાગ, આને ગોલી અરીસાઓ કહેવાય. શું કહેવાય? વક્રાકારે વળેલી છે પરાવર્તક સપાટીઓ, બરોબર. અરીસાની એક બાજુ સંપૂર્ણ પોલિશ કરી અને પરાવર્તક હોય છે, જ્યારે બીજી બાજુ અપારદર્શક હોય. ગોલી અરીસાની પરાવર્તક સપાટીઓ અંદરની તરફ કે બહારની તરફ વક્રાકાર હોય છે. એક બાજુ એકદમ પોલિશ કરેલો ભાગ હોય, આ આ અંદરનો ભાગ આપણે પોલિશ કરેલો, બહારનો ભાગ આ કેવો થઈ ગયો? ઢોળ ચડાવેલો એટલે કે અપારદર્શક થઈ ગયો. કેવો થઈ ગયો બહારનો ભાગ? અપારદર્શક. અહીંયા કયો ભાગ? તો કે અહીંયા અંદરનો ભાગ કેવો થઈ ગયો? અપારદર્શક. અહીંયા બહારની સપાટી કેવી છે? લીસી પોલિશ કરેલી, પોલિશ કરેલી સપાટી. અને અહીંયા અંદરની સપાટી કેવી છે? તો કે અંદરની સપાટી પોલિશ કરેલી સપાટી, બરોબર. અંદરની તરફ કે બહારની તરફ વક્રાકાર હોય. આ અંદરની તરફ વળેલી છે એટલે અંદરનો વક્રાકાર કહેવાય, આ બહારની તરફ વળેલી છે એટલે બહારનો વક્રાકાર કહેવાય. ખબર પડી? જો બહુ માથાકૂટ વાળું કામ છે, પણ તમને હું માનું છું ત્યાં સુધી ખબર પડી હશે. હવે જે સપાટી અંદરની તરફ વળેલી છે એને અંતર્ગોળ અરીસો કહેવાય. આની વક્ર મતલબ પરાવર્તક સપાટી કઈ બાજુ વળેલી છે? તો કે અંદરની તરફ વળેલી છે ને, તો આ અરીસાને કયો અરીસો કહેવાય? અંતર્ગોળ અરીસો કહેવાય. કયો અરીસો કહેવાય? અંતર્ગોળ અરીસો. અને જે અરીસાની પોલિશ કરેલી પરાવર્તક સપાટી બહારની તરફ ઉપસેલી હોય, તો અહીંયા તમે બહારની તરફ ઉપસેલી જોવો છો, તો આ અરીસાને બહિર્ગોળ અરીસો કહેવાય. કયો અરીસો કહેવાય? લ્યો, આ ગોલી અરીસાના પણ પાછા બે પ્રકાર છે, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ આવ્યો? હે, અંતર્ગોળમાં બેટા યાદ એટલું રાખવાનું કે પરાવર્તક સપાટી અંદરની તરફ વળેલી હોય અને બહિર્ગોળની અંદર યાદ રાખવાનું કે બહારની તરફ ઉપસેલી હોય. કેવી હોય? બહારની તરફ. કઈ સપાટી? તો કે પરાવર્તક સપાટી. પરાવર્તક સપાટીઓ કોના ભાગ હોય? તો કે પોલા ગોળાના પૃષ્ઠનો એક ભાગ હોય, જેની એક બાજુ અપારદર્શક હોય, બીજી બાજુ પોલિશ કરેલી હોય. That's it, વાત પૂરી થઈ ગઈ. ખ્યાલ આવ્યો? તો ગોલી અરીસાના કેટલા પ્રકાર થયા? બે પ્રકાર, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. ચાલો હવે આગળ જોઈએ. અંતર્ગોળ અરીસો જો અહીંયા સ્પષ્ટ આપ્યું છે, બરોબર, આકૃતિ સાથે. જો આપણે જે આકૃતિ દોરી હતી ને એવી જ આકૃતિ જો અહીંયા તમને આપી છે. અંતર્ગોળ અરીસો જે છે કઈ રીતે રચાય છે એની જરાક વાત કરીએ.
કે જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જુઓ અંદર તરફ વક્રાકાર હોય તેને અંતર્ગોળ અરીસો કહે છે. આ ગોલીય અરીસાની સપાટી જો બ્લુ લાઈન દોરું છું, અંદરની તરફ વક્રાકારે વળેલી દેખાય છે, તો કે હા સાહેબ દેખાય છે, તો એને અંતર્ગોળ. અને આવી રીતે જો ગોળ ભાગ કરી નાખો તો થઈ જાય કે નહીં? એક પોલા ગોળાના પૃષ્ઠનો ભાગ થઈ જાય, તો કે હા સાહેબ થઈ જાય. વ્યાખ્યા થઈ ગઈ. બીજું, મુખ્ય અક્ષને સમાંતર કિરણપુંજ આ અરીસા પર આ અરીસા વડે પરાવર્તન પામી એક બિંદુ કેન્દ્રિત થાય છે, તેથી તેને અભિસારી અરીસો કહે છે. મુખ્ય અક્ષને સમાંતર, બરોબર? આ મુખ્ય અક્ષને જે આની અંદર ઘણું બધું આવશે, અત્યારે ખાલી યાદ રાખો. આનું બીજું નામ છે અભિસારી અરીસો, ખાલી કહેવાનો અર્થ છે એટલું યાદ રાખો, બરોબર? દાખલા તરીકે ચકચકિત ચમચીની અંદરની વક્ર સપાટી અંતર્ગોળ અરીસાની જેમ હોય. એકદમ બજારમાંથી લાવેલા નવી ચમચી હોય અને નવી ચમચીને તમારી સામે આમ રાખો તો એનો જે અંદરનો તરફ વળેલો ભાગ જે છે એ અંતર્ગોળ અરીસા જેવું કામ કરે છે. ખ્યાલ આવ્યો? તો આ અંતર્ગોળ અરીસા વિશેની વાત હતી. સાહેબ આ આકૃતિમાં આ એમ, આ એન, આ સી, આ આર, આ પી, આ બધું શું છે? તો બેટા આ બધી વસ્તુઓ જે આપણે આગળના લેક્ચરની અંદર દરેક વસ્તુઓ ભણવાની આવશે. આર ને કહેવામાં આવે વક્રતા ત્રિજ્યા, સી ને કહેવામાં આવે વક્રતા કેન્દ્ર, પી ને કહેવામાં આવે ધ્રુવ, આ એમ અને એન ને કહેવામાં આવે દર્પણ મુખ, બરોબર? પણ આ હજી આગળના લેક્ચરની અંદર આવશે ત્યારે આપણે તમને સવિસ્તાર માહિતી આપશું. અંતર્ગોળમાં ખબર પડી ગઈ? ઓકે ડન. ચાલો હવે વાત કરીએ બહિર્ગોળ. બહિર્ગોળમાં શું હતું? તો કે મેં તમને કીધું તું શું યાદ રાખવાનું? બહારની તરફ ઉપસેલી છે એવું યાદ રાખવાનું. જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ વક્રાકાર હોય તેને બહિર્ગોળ અરીસો કહે છે. કયો અરીસો કહે છે? બહિર્ગોળ અરીસો કહે છે, બરોબર? જો અહીંયા જે બ્લુ કલરની પેનથી ડ્રો કરું છું, જો આ આખો ભાગ જે છે બહારની તરફ ઉપસેલો હોય એવું આપણને દેખાય છે, તો આવા અરીસાને બહિર્ગોળ અરીસો કહે છે. વાત ફરી ગઈ, બરોબર? આનું બીજું નામ છે બેટા અપસારી અરીસો. કયો અરીસો કહેવાય? અપસારી. અંતર્ગોળને અભિસારી કહેતા હતા, બહિર્ગોળને બેટા આપણે અપસારી કહેશું. શું કહેશું? અપસારી, બરોબર? જે ચમચી લીધી તેના ઊંધી કરી નાખો. પેલામાં લીધી ત્યાં સામો રાખ્યો તો ગોળ ભાગ આવ્યો તો એના ઊંધી કરી નાખો તો ઉપસેલો ભાગ તમારી સામે આવશે, એને શું કહેવામાં આવે? બહિર્ગોળ અરીસો કહેવાય. સાહેબ આમાંય તે આ બધું આપ્યું છે, P C R M N, તો કે હા બેટા આ બધી વસ્તુઓ બધા અરીસા માટે આવે. વ્યાખ્યાઓ આપણે જોશું એટલે આપણને સવિસ્તાર ખબર પડશે. ચાલો બે અરીસામાં ખબર પડી ગઈ, અંતર્ગોળ અને બહિર્ગોળ. અંતર્ગોળમાં યાદ શું રાખશું? કે પરાવર્તક સપાટી અંદરની તરફ વક્રાકારે વળેલી છે, અને બહિર્ગોળમાં શું યાદ રાખશું? કે પરાવર્તક સપાટી બહારની તરફ વક્રાકારે વળેલી છે. That's it. ચાલો આગળ વધીએ.
તો આજના આ લેક્ચરમાં બે વસ્તુ આપણે ખાસ એક અગત્યની શીખ્યા. એક તો જો આ સમતલ અરીસા વાળું, બરોબર? અને બીજું આપણે શું શીખ્યા? ગોલી અરીસા, અને ગોલી અરીસાના બેયના પ્રકારો જે છે આપણે શીખ્યા. તો હવે હોપ તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. આગળના લેક્ચરની અંદર આ M N C R P આ બધું શું છે એ હવે પછીના ભાગની અંદર આપણે જોવાનું છે. ખ્યાલ આવી ગયો, બરોબર? તો હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જ્યારે મળશું ત્યારે ફરીવાર જે છે આપણે આગળના જેટલા પણ ભાગો જે છે એ દરેક ભાગને વ્યાખ્યાઓ છે બેટા, અરીસાઓની અંતર્ગોળ અને બહિર્ગોળ બંને અરીસાઓની વ્યાખ્યાઓ છે, આપણે સવિસ્તાર જોશું એટલે આપણને ખ્યાલ આવશે. ત્યાં સુધી thank you.